નમસ્કાર મિત્રો, દેશના કોઈ મોટા રાજકારણીઓને પાવરફુલ લોકોના નામો જો કોઈ સેક્સ સ્કેન્ડલમાં ખુલે તો શું થાય? ઘણા દિવસોથી દુનિયાભરમાં અને ખાસ કરીને ભારતમાં તેની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સવાલો ઊભા થઈ રહ્યા છે કે એપસ્ટીન ફાઇલ્સમાં ભારતના કયા પાવરફુલ નેતા કે ઉદ્યોગપતિઓના નામોનો ઘટસ્ફોટ થવાનો છે. સોશિયલ મીડિયા પર આ મામલે ભરપૂર ચર્ચાઓ થઈ રહી છે. કેટલીક સાચી તો કેટલીક ખોટી, કેટલીક ધારણાઓ પણ હોઈ શકે છે. પરંતુ માત્ર કલાકોમાં જ, એટલે કે ઓગણીસ ડિસેમ્બરે અમેરિકામાં આ ફાઇલ્સો સાર્વજનિક થઈ શકે છે, જેમાં સેક્સ સ્કેન્ડલ સાથે જોડાયેલા પંચાણું હજાર ફોટો અને અઢાર વર્ષથી ઓછી ઉંમરની નાબાલિગ છોકરીઓના શારીરિક શોષણને લઈને મોટો ખુલાસો થશે. આ ત્રણસો જીબીનો ડેટા ખાસ કરીને ભારતમાં ભારતના રાજકારણમાં હડકંપ મચાવી દેશે. હવે વાત કરવી છે જેફરી એપસ્ટીન વિશે. આ નામ ભારતના લોકો માટે નવું છે, પરંતુ અમેરિકાના પાવરફુલ લોકો અને રાજનેતાઓ માટે જૂનું નામ છે. જેફરી અત્યારે દુનિયામાં નથી, પરંતુ તેને કરેલા વિવાદિત કામો વર્ષો પછી ચર્ચામાં આવ્યા છે. એપસ્ટીન ફાઇલ્સ જાહેર કરવા ટ્રમ્પ સરકાર પર જોરદાર દબાણ છે. આ સ્કેન્ડલ જનતા સમક્ષ આવવું જ જોઈએ. સાથે જ બેંકોના અનેક એકાઉન્ટમાં થયેલા કરોડો ડોલરના વ્યવહારો પણ દુનિયા સમક્ષ ટૂંક સમયમાં આવશે. ટ્રમ્પના દુશ્મન બની ગયેલા એલન મસ્કે પણ હવે આ ફાઇલ્સને લઈને ટ્રમ્પ સરકાર પર નિશાન સાધ્યું છે. લોકો પણ પૂછી રહ્યા છે કે જેફરી એપસ્ટીન કોણ હતો અને આ ફાઇલ્સમાં એવું તો શું છે કે વિશ્વની નજર તેના પર છે? તો અમે તમને જણાવી દઈએ કે આ એક મસમોટું સેક્સ રેકેટ છે, જેમાં અઢાર વર્ષની ઓછી ઉંમરની નાબાલિગ છોકરીઓને નેતાઓ, અભિનેતાઓ અને ઉદ્યોગપતિઓને સપ્લાય કરવામાં આવતી હતી. કેટલાક કિસ્સાઓમાં આ છોકરીઓને પહેલાં મસાજના નામે મોકલવામાં આવતી હતી અને પછી તેમનું યૌન શોષણ કરવામાં આવતું. આ સ્કેન્ડલમાં જે નેતાઓ અને ઉદ્યોગપતિઓ છે તેમના નામો ગમે ત્યારે અમેરિકા જાહેર કરશે. અત્યાર સુધી કેટલાક અમેરિકાના પાવરફુલ નેતાઓના નામો અને ઉદ્યોગપતિઓના નામો સામે આવ્યા છે. હવે રાહ જોવાઈ રહી છે ભારતના નેતાઓની. જો આવું થશે તો ચોક્કસથી દેશની રાજનીતિમાં મોટી ઉથલપાથલ સર્જાવાની છે. મહારાષ્ટ્રના એક મોટા ગજાના નેતાએ ઘટસ્ફોટ કર્યો છે કે ભારતના એક પાવરફુલ નેતાની ખુરશી હવે એપસ્ટીન ફાઇલ્સને કારણે જવાની છે, એ પણ માત્ર થોડા જ સમયમાં. સાથે જ એક મોટા ઉદ્યોગપતિનું નામ પણ આ ફાઇલ્સમાં હોવાનો દાવો છે. આખરે કોણ હતો જેફરી એપસ્ટીન? અમે તમને જણાવી દઈએ કે આ નામ અમેરિકાના સેક્સ સ્કેન્ડલમાં વારંવાર ચર્ચાતું નામ છે. તે અમેરિકાનો એક મોટો ઉદ્યોગપતિ અને પાવરફુલ શખ્સ હતો. પહેલી વખત બે હજાર ચૌદમાં તે નાબાલિગ છોકરીઓની તસ્કરીમાં પકડાયો હતો અને તેર મહિનાની જેલની સજા થઈ હતી. જેલમાંથી બહાર આવીને તેને ફરીથી તેને પોતાનો ધંધો ચાલુ કરી દીધો હતો અને તે ફરીથી છોકરીઓ સપ્લાય કરતો હતો. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં નાબાલિગ છોકરીઓને લઈને ફરીથી કોર્ટે તેને દોષી ઠેરવ્યો અને જેલમાં મોકલી આપ્યો.
ન્યૂયોર્ક જેલમાં શંકાસ્પદ હાલતમાં તેનું મોત થયું અને લોકો કહી રહ્યા છે કે તેની તેનું મોત કુદરતી ન હતું, તેની હત્યા કરવામાં આવી હતી. જેફરીએ પાવરફુલ લોકોને સારી સર્વિસ આપવા માટે લિટન સેન્ટ જેમ્સ નામથી એક આઇલેન્ડ પણ ખરીદ્યો હતો, જ્યાં આ બધા ગોરખધંધા થતા હતા. તે પ્રાઇવેટ જેટ મારફતે નેતાઓ, અભિનેતાઓ અને મોટી મોટી હસ્તીઓને આઇલેન્ડ ઉપર લાવતો હતો અને અઢાર વર્ષથી ઓછી ઉંમરની છોકરીઓનું શોષણ કરાવતો હતો. હવે આ કેસની સાથે જોડાયેલા કેટલાક મહત્વના દસ્તાવેજો, ફોટો, નેતાઓના નામ, ઉદ્યોગપતિઓના નામ કોર્ટની અંદર આવ્યા છે અને સરકાર ગમે ત્યારે જાહેર કરી શકે છે. જેફરીએ ઉદ્યોગપતિઓ અને રાજનેતાઓ સાથે મજબૂત સંબંધો બનાવ્યા હતા અને તેને નાબાલિક છોકરીઓ સપ્લાય કરવાનું મસમોટું કામ શરૂ કર્યું હતું, એક મોટું કૌભાંડ શરૂ કર્યું હતું. આ ફાઇલ્સમાં સૌથી મોટું નામ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું છે. ટ્રમ્પના કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેમની સાથે કેટલીક યુવતીઓ પણ દેખાય છે. આ ફોટો એપસ્ટીન ફાઇલ્સમાંથી લીક થયા છે. જોકે ટ્રમ્પના સમર્થકોનું કહેવું છે કે આ ફોટોમાં ટ્રમ્પ સાથે કેટલીક યુવતીઓ છે તે સામાન્ય બાબત છે. આ એક સામાન્ય સંબંધો હોવાને કારણે આ ફોટો છે. તેમાં શારીરિક શોષણના કોઈ પુરાવા નથી, કોઈએ કમ્પ્લેન પણ કરી નથી. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન સહિત સો લોકોના નામો કોર્ટના દસ્તાવેજોમાં સામે આવ્યા છે અને ટ્રમ્પ સરકાર ગમે ત્યારે આ નામોનો ઘટસ્ફોટ કરવા જઈ રહી છે. હવે વાત કરવી છે ભારતના નેતાઓ અને ઉદ્યોગપતિઓના નામો વિશે. અમેરિકાના નેતાઓના નામ તો અત્યારે સામે આવ્યા છે, પરંતુ ભારતમાં પણ એપસ્ટીન ફાઇલ્સને લઈને ખલબલી મચી ગઈ છે. કોઈ મોટા રાજનેતા અને પાવરફુલ વ્યક્તિના નામનો ઘટસ્ફોટ થવાનો છે તેવી ચર્ચાઓ મોટા ગજાના નેતાઓ કરી રહ્યા છે. જો કે આ એપસ્ટીન ફાઇલ્સ કોઈ સત્ય છે, કોઈ ધારણા છે કે પછી કોઈ પ્રોપોગેન્ડા, તે આવનારા કલાકોમાં જ ખબર પડવાની છે. લોકો આ ફાઇલની રાહ જોઈને બેઠા છે, ખાસ કરીને ભારતીય રાજનીતિના લોકો. આખરે કોણ છે આ ભારતના રાજનેતા અને કોણ છે ઉદ્યોગપતિ તે આવનારા કલાકોમાં જ ખબર પડી જશે.